તો મિત્રો, આજથી લગભગ વીસ પચીસ વર્ષ પહેલાં એક સમય હતો જ્યારે મોબાઈલ નહોતો અને અને આ મેગી, ચિપ્સ કે ચોકલેટ, બિસ્કિટ આવા જે દુકાનની ચીજો છે એ બહુ કમ ખવાતી હતી, લગભગ નેવું ટકા નથી ખવાતી. ત્યારે આવા ખોરાક જે બોરડીના બોરા જેવા નાના ભૂલકાઓ ખાતા હતા. આજે મિત્રો ખૂબ જ લુપ્ત થતી આ જે
ગયો મજી હે.
પરંપરા છે જે નાના બાળકો બોર ખાવા જતા હોય, તમે જોઈ રહ્યા છો અહીંયા.
ગરમ કરીશ.
હા, તો અહીંયા ખૂબ સારા એવા બોર ખાતા, બોરડીને બોર પાડે
કાસો તો
હે ને. તો મિત્રો અહીંયા એક બોરડી છે અમારા ખેતરના શેઢે અને બોરડી આવી છે અને આ બચ્ચા અહીંયા ખાઈ રહ્યા છે, તમે જુઓ. તો મિત્રો તમે પણ તમારા જીવનકાળમાં કેટલા બોરા ખાધા જરૂર કોમેન્ટમાં જણાવશો. નાના નાના બચ્ચા
દોનો લકા દોનો
બોર ખાઈ રહ્યા છે અહીંયા.
ગયા આ ગયા હે ખા કે નો
તો મિત્રો આપ પણ જરૂર કોમેન્ટમાં જણાવશો કે તમે ક્યાં બોર ખાધેલા હોય.
આરામ બોરા મને લઈ આલે ગાય તારા
તો આ એક બોરડી છે મિત્રો. બોરડી એ ઘણા બધા પશુ પક્ષીઓને આહાર આપે છે મિત્રો. નાના નાના જે ખિસકોલી છે કે પછી ઉંદર છે કે એના સિવાય ઘણા બધા જીવોને આહાર આપે છે. તો પછી મિત્રો હોલા કે પછી નાના મોટા ઘણા બધા પક્ષીઓ છે જે આ બોરડી અંદર માળા બાંધી રહેતા હોય છે અને આની અંદર એમને સુરક્ષા બી મળે છે. કેમ કે જે શિકારી પક્ષીઓ હોય છે, જે બાજ, સંભળી, આ પક્ષીઓ શિકાર માટે આવે તો બોરડી અંદર કાંટા હોય તો એમનું સુરક્ષિત બચ્ચા બી રહી શકે અને પોતે પણ સુરક્ષા અનુભવી શકે. તો કાંટાવાળી વનસ્પતિ બોરડી એની અંદર અનેક પક્ષીઓ રહેઠાણ અને આહાર આપે છે. તો અહીંયા મિત્રો કાચા બોર આવ્યા છે, તમે જોઈ રહ્યા છો હે ને. તો બોરડી ખૂબ જ સારું વૃક્ષ છે મિત્રો, જે ખેતરના છેડે ખેડૂતને મદદ કરે છે. જે એકબીજા ખેતરથી આવવા જવા માટે જે પશુ, મોટા પશુ રોજડા છે, ગાયો છે એ ના આવે તેના માટે સારી એવી રક્ષા પણ કરે છે એકબીજા ખેડૂતને. અને આબોહવાની દ્રષ્ટિએ મિત્રો વાત કરીએ તો આપણા ખેતરના છેડે જે બોરડી, કંઠેર, વાસેટી કે ઘણા બધા જે વૃક્ષો હોય એ વૃક્ષોમાંથી એક સુંદર આબોહવા બને જેના રસમાંથી, અને એ વાયુ જે છે આપણા ખેતરને મળે અને જેનાથી આપણા ખેતરના જે પાક છે એને પૂર્ણ પોષક તત્વો મળે અને પાક ભરપૂર માત્રામાં થાય. અત્યારે તમે જોયું છે ઘણા પાકો નિષ્ફળતા હોય છે, કેમ કે ખેતરના છેડેથી આવી ફેન્સી વાડીઓ આવી ગઈ, છેડા નીકળી જાય એટલે જે ઔષધીય જે વાયુ બનતો હોય, વાયરો બને, જેની અંદર દરેક પ્રકારની ભિન્ન ભિન્ન પ્રકારની વનસ્પતિઓમાંથી એક વાયુ બને, એમનો જે શ્વાસની પ્રક્રિયા થાય ને એમાંથી જે નીકળે.
હવે જોવા છે.
જેમ કે લીમડાનો કોર તમે અનુભવ્યો છે ચૈત્ર મહિનાની અંદર, લીમડાના કોરમાંથી કેવો સરસ મીઠો અને કડવો સુંદર જેનો કોર આવે, એમાંથી તમે વાયુ જે એનો મહેક જોઈએ છે, એ જ મહેક મિત્રો અહીંયા તમને આપણને જોવા મળી રહી છે. આપ જુઓ, એવી રીતના એ મહેક છે, એવી રીતના અનેક વનસ્પતિની મહેક બને અને પોતાના ખેતરના પાકને લગતી હોય અને એ પાક પછી સુરક્ષિત રહેતો હોય મિત્રો. તો જય મા બનાસ, હર હર મહાદેવ. આપ પણ જરૂર જણાવશો આપને કેવો લાગે વિડીયો.